Hello friends, આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું ખાટું અથાણું. તો ગુંદાનું અથાણું તો બધા બનાવતા હોય છે, પણ જો તમે ગુંદા કેરીનું ખાટું અથાણું ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું ગુંદા કેરીનું ચટાકેદાર અથાણું આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, જેનાથી તમારું અથાણું આખા વર્ષ માટે આવું જ લાલ ચટાક રહેશે. તો જો તમારું અથાણું ખરાબ થઈ જતું હોય અથવા એને ફ્રીઝમાં રાખવું પડતું હોય તો આજે હું તમને અથાણું બનાવવાની એક એવી નવી રીત બતાવવાની છું જેનાથી તમારું અથાણું ફ્રીઝમાં રાખ્યા વગર જ આખું વર્ષ સારું રહેશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે અત્યારે મેં છસો ગ્રામ જેટલી રાજાપુરી કેરી લીધી છે. અથાણું તમારે જે દિવસે બનાવવાનું હોય એ દિવસે તાજી જ કેરી માર્કેટમાંથી લાવવાની. કેરીને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે અને એની સામે મેં ત્રણસો ગ્રામ ગુંદા લીધા છે. કેરી અને ગુંદાનું માપ તમે સરખે સરખું પણ રાખી શકો અથવા કેરી કરતાં અડધા ગુંદા પણ રાખી શકો. પ્રમાણ તમને જે રીતે ગમતું હોય એ રીતે તમે રાખી શકો છો. તો કેરી અને ગુંદાને પહેલાં ધોઈને સારી રીતે કોરા કરી લેવાના છે અને ત્યાર પછી આપણે કેરીની છાલ ઉતારીશું. તો છાલ આપણે ચપ્પુથી કાઢીશું, પિલરથી તમે જોઈએ એવી છાલ નહીં કાઢી શકો. અને ઘણીવાર એવું બને કે થોડી છાલ રહી જાય અને એના કારણે જે આપણે ચીરિયા કરીશું એ ચવળ થઈ જાય. તો જો છાલ આ રીતે જાડી પ્રોપર કાઢી નહીં હોય ને તો તમારા જે કેરીના કટકા છે એ કડક થઈ જશે. તો આ પ્રમાણે તમારે જાડી છાલ કાઢી અને એમાંથી કટકા તૈયાર કરવાના છે. હવે બંને કેરીની છાલ કાઢ્યા પછી એક કેરીનું આપણે છીણ કરવાનું છે અને એક કેરીને આપણે કટકા કરવાના છે. એટલે તમે જેટલી કેરી લો એમાંથી અડધી કેરીના કટકા કરવાના અને અડધી કેરીને છીણી લેવાની. અને કેરીના કટકા તમારે જે સાઇઝના જોઈતા હોય એ પ્રમાણે કરી લેવાના. ઘણાને અથાણામાં નાના કટકા જોઈતા હોય છે તો એ પ્રમાણે કરવાના. તમારે જેટલી સાઇઝના કટકા જોઈતા હોય એના કરતાં થોડા મોટા કરવાના, કારણ કે અથાણું તૈયાર થયા પછી કેરીના કટકા શ્રિંક થઈ જતા હોય છે. તો અત્યારે મેં મીડિયમ સાઇઝના કટકા તૈયાર કરી લીધા છે. હવે આ કેરીને આપણે છીણવાની છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે અથાણું બનાવશો એટલે એક કિલોથી સવા કિલો જેટલું અથાણું બનીને તૈયાર થશે. હવે આપણે જે કેરીના કટકા કર્યા છે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. આ ટુકડામાં આપણે હળદર મીઠું નથી ઉમેરવાનું, કારણ કે આ અથાણું આપણે ખાટું બનાવીએ છીએ. હવે બીજી કેરીનું આપણે છીણ કરીશું. તો એના માટે જે સાઈડ મીડિયમ સાઇઝનું છીણ પડે એનાથી આપણે છીણવાની છે. મોટું છીણ નથી કરવાનું, કારણ કે ગુંદા કેરીના અથાણા માટે આપણે મીડિયમ સાઇઝના છીણની જરૂર પડશે. આ રીતે છીણીને અથાણું બનાવવાથી અથાણાનો જે રસો છે એ આખું વરસ એવો ને એવો જ રહેશે. તો આ રીતનું છીણ આપણે તૈયાર કરી લેવાનું છે અને આ રીતની તૈયારી થઈ જાય ત્યાર પછી આપણે ગુંદાને સાફ કરવાના છે. તો ગુંદાને આપણે પહેલાં ધોઈ અને કોરા કટકાથી લૂછી અને ત્યાર પછી મીઠું અને હળદર ઉમેરી અને એના ડીટા સાફ કરવાના છે. તો એના માટે અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી છે. ઘણા લોકો એકલા મીઠાનો ઉપયોગ પણ કરે છે, પણ હળદરથી ગુંદા કાળા નહીં પડે. તો આ રીતે દસ્તાથી તમે સહેજ મારશો એટલે આ રીતે તૂટી જશે. હલકા હાથે જ મારવાનું છે, બહુ ભાર દેવાની જરૂર નહીં પડે.
અને ત્યાર પછી ચપ્પુથી થોડું હળદર મીઠું લઈ અને આ રીતે તમારે સાફ કરી લેવાનું છે. ચપ્પુ પર હળદર મીઠું લઈ અને તમે આ રીતે ફેરવશો એટલે એનું જે બીજ છે એ બીજ અને એની સાથે જે ચિકાસ છે એ બંને નીકળી જશે. ગુંદામાંથી બીજ અને ચિકાસ આ રીતે કાઢવી ખૂબ જ જરૂરી છે. ગુંદાને જો તમે અંદરથી પ્રોપર ક્લીન નહીં કર્યા હોય તો એનો સ્વાદ બરાબર નહીં આવે, એટલે ગુંદાને આ રીતે અંદરથી ક્લીન કરવું ખૂબ જ જરૂરી છે. ગુંદાને સાફ કરવામાં થોડો સમય ચોક્કસથી જાય છે, પણ આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને ગુંદા તમે અથાણું બનાવવા માટે જ્યારે પણ માર્કેટમાંથી લો ત્યારે એકદમ ફ્રેશ અને કડક જોઈને લેવાના. તો આ રીતે ગુંદામાંથી બીજ કાઢી લીધા પછી પણ બીજું હળદર અને મીઠું લઈ અને અંદરથી બધી જ ચિકાસ કાઢી લેવાની. હું તમને બીજું એક ગુંદું લઈને બતાવી દઉં. દસ્તાથી આ રીતે તોડી લેવાનું અને હળદર મીઠું ચપ્પુ પર લઈ અને આ રીતે ગોળ ગોળ ફેરવશો એટલે એનો બીજ બહાર આવી જશે. અને ત્યાર પછી ફરીવાર હળદર મીઠું લઈ અને ગુંદાની અંદરની રહેલી બધી જ ચિકાસ કાઢી લેવાની. તો સેમ આ જ રીતે બધા જ ગુંદાને આપણે સાફ કરી લઈશું અને જો કોઈ ગુંદું ખરાબ હોય તો એને કાઢી લેવાનું અને ગુંદામાંથી જે મીઠાનું પાણી છૂટ્યું હોય એને નિતારી લેવાનું. હવે આપણે એક વાસણમાં ત્રણસો ગ્રામ મેથીનો મસાલો ઉમેરવાનો છે. આપણે જે ખાટું અથાણું બનાવવા માટે મસાલો વાપરીએ એ જ મસાલો અત્યારે મેં લીધો છે અને આ મસાલાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આપણે જે કેરી છીણીને રાખી છે એનું છીણ મસાલા સાથે મિક્સ કરવાનું છે. આ મસાલો બનાવવામાં આપણે એક્સ્ટ્રા મીઠું ઉમેરવાની જરૂર નથી પડતી, પણ આ રીતે મિક્સ કરી લીધા પછી જો તમને મીઠું ઓછું લાગતું હોય તો તમે ઉમેરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, કારણ કે આપણે જે મેથીનો મસાલો બનાવીએ એમાં મીઠું અને મરચાંનું પ્રમાણ પ્રોપર જ હોય છે, એટલે મેં અત્યારે બિલકુલ મીઠું કે મરચું એમાં નથી ઉમેર્યું. હવે આ રીતે તૈયાર કરેલા મસાલાને આપણે ગુંદામાં આંગળીથી આ રીતે પ્રેસ કરીને બરાબર ભરી લેવાનો છે. બધા જ ગુંદાને આ રીતે મસાલાથી ભરી લઈશું. તો બધા જ ગુંદાને મેં મસાલાથી ભરી લીધા. હવે આપણે જે કેરીના કટકા કર્યા હતા એને એમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો પહેલાં આપણે ચમચીથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી થોડું મિક્સ થઈ જાય એટલે ગુંદા તૂટી ના જાય એવી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં અત્યારે ઘરનો જ બનાવેલો મસાલો વાપર્યો છે અને એમાં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો હોવાથી કલર એકદમ સરસ આવ્યો છે. પણ જો તમે બહારથી મસાલો લાવો અને એમાં કલર ઓછો લાગે તો કાશ્મીરી મરચું એમાં ઉમેરી શકો. આ રીતે બરાબર મિક્સ કરી લીધા પછી ગુંદા અને કેરીને આપણે મસાલામાં આ રીતે દબાવી દેવાના છે અને આ રીતે દબાવીને એક કલાક માટે આપણે એને રહેવા દઈશું. ત્યાર પછી આપણે એમાં તેલ ઉમેરીશું અને ત્યાં સુધીમાં આપણે તેલને ગરમ કરીને ઠંડુ કરી લઈશું. તો એના માટે અત્યારે મેં પાંચસો ગ્રામ સિંગ તેલ લીધું છે. તેલને આપણે ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે અને ત્યાર પછી રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે આપણે અથાણામાં ઉમેરીશું. એક કલાક થઈ ગયો અને તેલ ઠંડુ થઈ ગયું તો અથાણામાં આપણે તેલને ઉમેરી દઈશું. થોડું તેલ અત્યારે હું રહેવા દઈશ, આ તેલ આપણે પછી ઉમેરીશું. આ રીતે તેલ ઉમેર્યા પછી આપણે એને મિક્સ કરી લઈશું.
મેં અત્યારે શીંગ તેલ લીધું છે, તમે સરસિયાના તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે તમે તેલ ઉમેરશો એટલે કલર એનો એકદમ સરસ લાલ ચટાક થઈ જશે. અત્યારે તમને તેલ ઓછું લાગશે, પણ જેમ જેમ મસાલો તેલ પીશે તેમ તેમ ફરી પાછું થોડું તેલ ઉપર આવી જશે. મિક્સ કરી લીધા પછી ચમચાની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી અને એને રહેવા દેવાનું છે. અને લગભગ અડધા કલાક પછી આપણે જે તેલ રહેવા દીધું છે એને એમાં ઉમેરી દઈશું. અથાણું જો તમારે આખું વરસ સારું રાખવું હોય તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી તમારું અથાણું બિલકુલ જ ખરાબ નહીં થાય અને એમાં સહેજ પણ ફૂગ નહીં વળે. તો ફરી પાછું આપણે એને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. હવે અડધો કલાક પછી ફરીથી પાછું આપણે એને મિક્સ કરી લેવાનું. આ અથાણાનો ઉપયોગ તમે ત્રીજા દિવસથી જ કરી શકો છો. આ રીતે ફરીથી તમારે ચમચાથી ઉપર નીચે કરી લેવાનું અને ફરી પાછું ચમચાથી દબાવી અને અડધો કલાક માટે રહેવા દેવાનું. પણ જે તેલ થોડું વધ્યું હતું એને આ ટાઈમે આપણે ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી ફરી અડધા કલાક પછી બરાબર મિક્સ કરી લેવાનું. એટલે પહેલો દિવસ જ્યારે હોય ત્યારે અડધા કલાકે કે કલાકે જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ રીતે અથાણાને ઉપર નીચે કરી લેવાનું. અને જ્યારે પણ તમે એને ફરી પાછું ઢાંકીને મૂકો ત્યારે ઉપરથી આ રીતે પ્રેસ કરી લેવાનું અને તેલ આ રીતે ઉપર તરતું હોય એ રીતે એવું જોઈને મૂકવાનું. અને તેલ જો તમને ઓછું લાગતું હોય તો બીજું થોડું તેલ ગરમ કરી અને રૂમ ટેમ્પરેચર પર આવે એટલે ઉમેરી દેવાનું. હવે આ ઢાંકણને આપણે બીજા દિવસે એટલે કે ચોવીસ કલાક પછી ખોલીશું. તો બીજા દિવસે તમે જોઈ શકો છો કે અથાણાનું જે તેલ છે એ ઉપર આવી ગયું છે અને મસાલાએ જેટલું તેલ પીવાનું હતું એટલું પી લીધું અને ત્યાર પછી પણ અથાણાની ઉપર તેલનું આ રીતે એક એક ઇંચ જેટલું લેયર રહ્યું છે. મિક્સ કરી લઈએ બરાબર. લગભગ બે એક દિવસમાં જ આપણા જે ગુંદા અને કેરી છે એ મસાલા સાથે એકદમ સરસ ભળી જશે અને નરમ પણ થવા લાગશે. એટલે ત્રીજા દિવસથી જ તમે આ અથાણું ઉપયોગમાં લઈ શકો છો. આ અથાણું સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે અને સ્વાદમાં અને કલરમાં આખું વરસ આવું ને આવું જ રહે છે. તમે કોઈ પણ અથાણું બનાવો ત્યારે એનો કલર અને સ્વાદ આખા વર્ષ માટે જળવાઈ રહે એના માટે હંમેશા તમારે કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો. અથાણું બનાવો કે છુંદો બનાવો, જો તમે એને કાચની બોટલમાં ભરશો ને તો એનો કલર અને સ્વાદ આખા વર્ષ માટે આવો ને આવો રહેશે. અને અથાણાની કે છુંદાની ક્વોન્ટિટી જેટલી હોય એ પ્રમાણેની જ બોટલ લેવાની. અથાણું ભર્યા પછી એમાં બિલકુલ જ ઉપર ખાલી જગ્યા ના રહેવી જોઈએ. અથાણાની કે છુંદાની ક્વોન્ટિટી ઓછી હશે અને જો તમે બોટલ મોટી લેશો ને તો પણ એમાં હવા જશે અને એના કારણે તમારું અથાણું ખરાબ થઈ જશે. અને જ્યારે પણ તમે એને બરણીમાં ભરો ત્યારે એની ઉપર એક એક ઇંચ જેટલું તેલનું લેયર રહેવું જોઈએ, જેથી એ બગડે નહીં. અને અથાણાનો ઉપયોગ કર્યા પછી એની ક્વોન્ટિટી ઓછી થાય તો એને નાની બરણીમાં ટ્રાન્સફર કરી લેવાનું. આ બધી નાની નાની બાબતો છે, પણ જો ધ્યાન રાખવામાં ના આવે તો તમારું મહેનત કરીને બનાવેલું અથાણું બગડી જતું હોય છે.
તો જો આટલી બાબતોનું ધ્યાન રાખશો તો તમારું અથાણું પણ માર્કેટ કરતાં ઘણું સસ્તું, ચોખ્ખું અને સ્વાદિષ્ટ બનશે અને આખા વર્ષ માટે આવું ને આવું સરસ લાલ ચટક રહેશે. તમે જોઈ શકો છો કેટલું સરસ, જોતાં જ મોંમાં પાણી આવી જાય એટલું ટેમ્પટિંગ અથાણું આપણું બનીને તૈયાર થયું છે. આવે છે ને તમારા પણ મોઢામાં પાણી આ અથાણું જોઈને? તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.